નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દાહોદ જિલ્લાના દે બારીયા તાલુકાના અસાયડી અન્નપૂર્ણા હોટલમાં જય માતાજી સેવા મંડળ પીપળી દ્વારા વિચરતી અને વિમુક્ત જાતિ દ્વારા સમાજ સુધારાની મીટીંગ યોજી હતી, જેમાં મંડળ દ્વારા સમાજના ખોટા ખર્ચ, વ્યસન મુક્ત બાળ લગ્ન પ્રતિબંધ, દહેજ વધારે ન લેવું અને ડીજે અને વહેવાર માટે ચર્ચા કરી હતી. જેમાં જે મંડળના પ્રમુખ દ્વારા અમુક લોકો હોદ્દાનો દુરુપયોગ કરી રહ્યા હતા તેમને મંડળના પ્રમુખ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જય માતાજી સેવા મંડળ પીપળી પ્રમુખ શ્રી દત્વાતર અભેસિંગ, રિપોર્ટર અરવિંદ વાદી, દાહોદ.
સબુરભાઈ છે, સંતરામપુરથી પણ આવેલા છે. આ અમારો સમાજ છે. અમારે આ સંતરામપુર છે તો ખડવાથી પધાર્યા છે. આ પણ એમને લાગણી સંતરામપુરથી પધાર્યા છે. તો નામી અનામી અને આજુબાજુ ઘણા કામ ધંધાથી કદાચ બીજા લોકો નથી આવ્યા, પણ ત્યાં સુધી એમને આપણે વ્યક્તિગત ભાવે પૂછે તો સંદેશો પહોંચાડવા સૌને હું પ્રાર્થના કરું છું. મિત્રો, આ મંડળના મારફતે મંડળ મંડળ શું કહેવા માંગે છે, બધા એકબીજાના દેડકાની જેમ કૂદે, પણ મંડળ એ વસ્તુ શું છે એ કશું સમજી શકતા નથી. એના બંધારણને કોઈ સમજી શકતા નથી. શું કરવું ન કરવું એ કંઈ સમજી શકતા નથી. આપણા સમાજ માટે માત્ર એક જ વાત હોય, આખો દિવસ ધંધો અને સાંજે પીવાનું ખાવાનું, પણ ભવિષ્ય આપણા પરિવાર માટે, આપણા દીકરા દીકરીઓ માટે, એનાથી પેઢી આગળ જાય એની આપણે કોઈ કમાણી કરતા નથી. ઘણા સમાજમાં હું દેખું છું, ઘણાની હરીફાઈ ચાલે, પેલા પાસે આટલા છે તો મારા પાસે આટલા થવા જોઈએ, ફલાણાનું આમ છે તો ફલાણાનું અહીંયા કામ થવું જોઈએ, ફલાણા ભાઈનું ભૂંડું થવું જોઈએ, આ ભાઈનું સારું થવું જોઈએ, ફલાણા સમાજ નીચે બેસવું જોઈએ, હું એટલું આગળ ચાલવા દઉં. આ બધી ઈર્ષા. આપણા સમાજમાં ઈર્ષા સિવાય કશું ચાલતું જ નથી. અને કોઈ સારું બોલે છે કોઈને ગમતું નથી, અને ખોટું બોલે છે જૂઠો ખેંચી જાય છે. આ જૂઠાની વાત અત્યારે કબૂલતા. મિત્રો, શાંતિથી સાંભળજો, તમને સમજણ પડે. તમારે ઘણાને પણ પ્રશ્નો ઉપસ્થિત કરવાના છે.
માફી ચાહું છું, કોઈને આપણે સંપર્કમાં હોય ના હોય, બરાબર છે.